નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયની dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે અને આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિષયની વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર મળતી રહે. ચાલો શરૂ કરીએ ધોરણ 7ના સંસ્કૃત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. કુલ ગુણ છે 80. તારીખ છે 22/4/2024. પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેમના ગુણ 5. જોઈએ નંબર 1, ઉપવિશતુ જલમ સ્વીકરોતુ. નંબર 2, વિદ્યાલયસ્ય ઉત્તર દિશાયા મંદિરમ અસ્તિ. નંબર 3, યત્ર પરિશ્રમ તત્ર સફલતા. નંબર 4, અષ્ટ સ્વભાવેન વક્ર અસ્તિ. નંબર 5, વિમાનમ આકાશ માર્ગે ચલતિ. પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો, જેમના ગુણ 5 છે. જોઈએ સંડકમ, દૂરભાષાઃ, શીતકમ, વ્યજનમ અને વિમાનમ. પ્રશ્ન 3નો અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોનો સંસ્કૃતમાં અનુવાદ કરો, જેમના ગુણ 10. નંબર 1, બિલાડી, માર્જારી, પગ, પાદઃ, લાડુ, મોદક, પથ્થર, શિલા, છાસ, તક્રમ, ઊંટ તો ઉટ્રઃ, રાજા, નૃપઃ, માતા, જનની, પોપટ, શુક્રઃ, શક્તિ તો શક્તિઃ. ત્યાર પછી બ, નીચે આપેલ ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો, જેમના ગુણ 5. મારું નામ રમેશ છે. મમ નામ રમેશ. સીતા ગીત ગાય છે. સીતા ગીતમ ગાયતી. હું ફળ ખાઉં છું. અહમ ફલમ ખાદામી. નંબર 4, રમા પુસ્તક વાંચે છે. રમા પુસ્તકમ પઠતી. ભાવેશ ભોજન કરે છે. ભાવેશ ભોજનમ ખાદતી. પ્રશ્ન 4 અ, કોષ્ટકમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો, જેમના ગુણ 10. કોષ્ટક પરથી વાક્ય બનાવવાના. શુક્રઃ જલમ પીબતી. અહમ મોદકમ ખાદામી. કિશનઃ પુસ્તકમ પઠતી. માલા લજ્જામ અનુભવતી. ઉટ્રઃ વને અટતી.
પ્રશ્ન 4 બ, નીચે આપેલ ચિત્ર પરથી સંસ્કૃતમાં 5 વાક્યો લખો, જેમના ગુણ 5. એષઃ મમ વિદ્યાલયઃ અસ્તિ. મમ વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે એવ અસ્તિ. વિરામસમયે અહં ક્રીડાંગણે ખેલામિ. મમ વિદ્યાલયસ્ય ઉદ્યાને ઔષધબાગઃ અપि અસ્તિ. આમ્રપस्य એષઃ વૃક્ષઃ મયા રોપિતઃ અસ્તિ. અહં પુસ્તકાલયે પુસ્તકં પઠામિ. ત્યાર પછી પ્રશ્ન 5 અ, આપેલ ઉદાહરણ મુજબ શબ્દો બનાવો, જેમના ગુણ 5. નંબર 1, વાનરઃ વાનરસ્ય. નંબર 2, પર્વત પર્વતસ્ય. શંકર શંકરસ્ય. મૂષક મૂષકસ્ય. ગજઃ ગજસ્ય. ત્યાર પછી બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરી વાક્યોને બહુવચનમાં ફેરવો, જેમના ગુણ 5. જોઈએ એકવચન અને બહુવચન. નંબર 1, માનવ જલમ પીબતિ. માનવા જલમ પીબંતિ. નંબર 2, માનવ ચિત્રમ પશ્યતિ. માનવા ચિત્રમ પશ્યન્તિ. નંબર 3, માનવ રોટિકા ખાદતિ. માનવા રોટિકામ ખાદતિ. નંબર 4, માનવ વનમ ગચ્છતિ. માનવા વનમ ગચ્છન્તિ. નંબર 5, માનવ પુસ્તકમ લિખતિ. માનવાઃ પુસ્તકમ લિખન્તિ. પ્રશ્ન 6 અ, આપેલ ઉદાહરણ મુજબ અન્ય શબ્દ બનાવો, જેમના ગુણ 4. નંબર 1, કરોતિ કરોતુ. પશ્યતિ પશ્યતુ. લિખતિ લિખતુ. સ્વીકરોતિ સ્વીકરોતુ. બ, આપેલ ઉદાહરણ મુજબ અન્ય વાક્ય બનાવો, જેમના ગુણ 4. તો પ્રશ્ન આસ્તિ ઉત્તરમ નાસ્તિ. નેત્રમ આસ્તિ દ્રષ્ટિ નાસ્તિ. દુર્ગમ આસ્તિ તક્રમ નાસ્તિ. પિપાસા આસ્તિ જલમ નાસ્તિ. આ રીતના આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી આ મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના અસાઇનમેન્ટ રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત 35 રૂપિયા. પ્રશ્ન 7, નીચે આપેલ સુભાષિતો પૂર્ણ કરો, જેમના ગુણ 6. અહીં તમને સુભાષિતો આપેલી છે, આ રીતના તેમને પૂર્ણ કરવાની છે. પ્રશ્ન 8, નીચે આપેલી સૂક્તિ સમજાવો, જેમના ગુણ 6. નંબર 1, આપીદ મિત્ર પરીક્ષા, જે સૂક્તિ પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, બુદ્ધિ યસ્ય બલમ તસ્ય.
પ્રશ્ન 9, આપેલ વિષય પર 5 વાક્યો સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 10. નંબર 1, મમ આચાર્ય. તો અહીં તમને વાક્યો આપેલા છે 5, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 7ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.